રાધનપુરની સરકારી રેફરલ હોસ્પિટલની મનમાની આવી સામે. રેફરલ હોસ્પિટલમાં હાજર નર્સની ગેરવર્તણૂક આવી સામે. સાંથલી ગામના રહેવાસી ભાવાભાઈ ઠાકોર સારવાર માટે હોસ્પિટલમાં આવ્યા હતા. દર્દીને પેટની તકલીફ હોય સારવાર અર્થે તેઓને રાધનપુર રેફરલ હોસ્પિટલમાં આવ્યા. સરકારી હોસ્પિટલમાં આવેલ દર્દીની દવા નહીં કરાતા સતત 2 કલાક સુધી દર્દી હોસ્પિટલમાં બેસી રહેવા મજબૂર બનેલ.
હું દવાખાને ગયો તો સરકારી, પણ કોઈ સારવાર ના કરી, ગીરડી નહીં. પછી અમે પારા દવાખાને લઈ ગયા.
ડૉક્ટર નહોતા ત્યાં હાજર? ડૉક્ટર નહોતા હાજર સરકારીમાં?
શીખર આ પેટ પહેરીને ઊભા હતા 107 જણા.
શું કીધું એમને?
એટલે કે બોલ્યા જ નથી.
4 વાગ્યા સુધી દવા ના કરી.
હા,
4 વાગ્યા પછી દવા નહીં થાય.
બોલ્યા જ નથી.
આખરે ખાનગી હોસ્પિટલે જઈ અને સારવાર કરવામાં આવી. રાધનપુર રેફરલ હોસ્પિટલની ઘોર બેદરકારી કહી શકાય. કદાચ કોઈ આ સમયમાં ઇમરજન્સી પેશન્ટ આવે તો હોસ્પિટલની તાનાશાહી જોતા દર્દીની શું હાલત બની જાય એ બાબતે ગંભીર સવાલો ઊભા થઈ રહ્યા છે. આ બાબતે ગામના સરપંચ રેફરલ હોસ્પિટલે પહોંચી હોસ્પિટલના સ્ટાફ સહિત નર્સ જોડે વાત કરતા તેમને પણ નર્સ દ્વારા અયોગ્ય જવાબ મળ્યો હતો.
જયાબેન ભાવાભાઈ, હું ગામ સાંથલીની રહેવાસી. અમે સરકારી રેફરલમાં ગયા હતા, પણ મારા પપ્પાના પેટમાં દુખાવાથી કોઈ દવા કરી નહીં. અમે 2 કલાક જેટલું રોકાણા, પણ કોઈ લોકોએ મારા પપ્પાને એમ પૂછવા ના આવ્યા કે તમને શું થાય છે કે હા કે ના. તો ઉપરથી અમે વિડીયો બનાવતા અમારી જોડે મોબાઈલ પડાવી લીધું ને અમને એવો ધમકી દીધી એ લોકોએ કે પોલીસ અમે બોલાવશું. તો તમારે પછી એવો અમને ઉલટો એવો જવાબ આપ્યો કે તમે જે તમારે થાયથી અમારથી તમારથી થાય અમને કરી નાખો. આવો બધો અમને જવાબ આપીને અહીંથી જતા રહો.
બરોબર.
અમે 2 કલાક રોકાણા, પણ કોઈ દવા બવા કરવામાં આવી નહીં.
પછી દવા કઈ જગ્યાએ કરાવવામાં?
અમે પ્રાઇવેટમાં દવા સારવાર લેવડાવી.
અહેવાલ અનિલ રામાનુજ.